તો મિત્રો, આપણે પહોંચવા હતા ગઢસીસાના બચ્ચા જો અત્યારે રોડ ઉપર આપણને મળ્યા છે, તમને બતાવું. આ જો મિત્રો, કચ્છી ઊંટ, જો સરસ મજાના જો બધા બચ્ચા અત્યારે. મિત્રો, લાઈફની અંદર એક વખત ઊંટનું દૂધ તો પીવું જરૂરી છે. મિત્રો, હું અત્યારે પહોંચી ગયો તો પોલડિયાના જો સરસ મજાની જો ગૌશાળા છે અને જો પહાડી રસ્તો, આપણે આખો આખો ડુંગર ચડીને આગળ આપણે ગામમાં જવાનું. તો અત્યારે ચાલુ પાણી અને જો નદી, મજાનું આપણે જે ગીરની અંદર જંગલ છે ને એ ભા, જય માતાજી, કી હાલચાલ?
જય માતાજી. મોજે મોજ સાહેબ.
મોજ કી આની અંદર તમને એક પણ જગ્યા ઉપર ખીલો તમને જોવા નહીં મળ્યો.
હવ.
આજે જો આની અંદર બે વાછડીઓ અત્યારે જોવી હવે કેટલી વાછડીઓ છે. ઓલી કાળ
અહીં બધી વગડામાં હવે આવશે.
કેટલી કેટલી હે હા,
વાંઢાને ઘરે હું ચાય જડે. કહેવત છે ને, વાંઢાના ઘરે હું તપી લીધું હોત આમે.
આ બધા શું તાપણી કરીને બેઠા કે શું કરીને બેઠા? આની અંદર બટેકા જો મિત્રો ઘરે પહોંચી ગયા ને, જો ઘરે પહોંચી ગયા ને, જો અત્યારે બેલા, અત્યારે બેલા. Welcome back to my new vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે મજામાં છીએ. જો કચ્છમાં આજે પહોંચી ગયા અને જો વાગી ગયા છે 11. કચ્છની અંદર ફૂલ ઠંડી પણ છે. તો આપણે અત્યારે નીકળીએ છીએ ફિલ્ડમાં જવા માટે. તો હું આજે પહેલો દિવસ છે મારો કચ્છની અંદર, તો આપણે ફિલ્ડમાં જ આવી જઈને ફિલ્ડમાં જઈને જોઈ કેવું સરસ મજાનું લોકેશન છે અને સરસ મજાના વ્યૂ આવે છે અને સરસ મજાના જો પશુપાલકોની સાથે આજે આપણે મળી મુલાકાત કરી. તો મિત્રો, આજની જર્નીની અંદર ઠેઠ છેલ્લે સુધી મિત્રો બન્યા રહીજો અને નવા મિત્રો આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલશો નહીં, ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપણે ફટાફટ જ આવી છીએ, આપણે જવાનું છે માંડવી. તો આપણે સીધા માંડવી જઈને આપણો બીજો આગળનો જર્ની આપણે સ્ટાર્ટ કરશું. તો સરસ મજાના માંડવીની અંદર આજુબાજુના રખાલ, રખાલ એટલે કે જંગલ, સરસ મજાના જંગલના વ્યૂ આવે છે. તો આપણે સરસ મજાની એક જગ્યા ઉપર જ આવી છીએ, ફિલ્ડમાં જ આવી છીએ. તો હું તમને મિત્રો ફિલ્ડમાં બતાવું. તો આપણે ફટોફટ પહોંચી આવી. વાગી ગયા છે મિત્રો 11ના. આપણે ઘરેથી જો ફ્રેશ થઈને નીકળી ગયા છીએ અને ભગવાનના પણ સેવા પૂજા થઈ ગઈ છે. તો આપણે નીકળી ફટોફટ ફિલ્ડમાં જઈને. તો મિત્રો, આપણે પહોંચવા હતા ગઢસીસા ને જો સરસ મજાના અત્યારે જો કેમલ ઊંટના બચ્ચા જો અત્યારે રોડ ઉપર આપણને મળ્યા છે, તમને બતાવું. આ જો મિત્રો, કચ્છી ઊંટ, જો સરસ મજાના જો બધા બચ્ચા અત્યારે જો રોડ ઉપર અત્યારે છે. આ જો રોડ ઉપર અત્યારે નીકળી ગયા છે ચરવા માટે અને જો સરસ મજાના જો બધા ઊંટ છે અત્યારે. આ જો માદા ઊંટડી. મિત્રો, તમે ઊંટના દૂધની ચાય પીધી કે ના પીધી, જરાક અમને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં હો. આ જો બધી ગોરો જો વનસ્પતિ જો ખાવા માટે જો વ્યસ્ત છે.
મિત્રો, લાઈફની અંદર એક વખત ઊંટનું દૂધ તો પીવું જરૂરી છે. મિત્રો, હું અત્યારે પહોંચી ગયો તો પોલડિયાના જો સરસ મજાની જો ગૌશાળા છે અને જો સરસ મજાનું જો જૂનું ઓલ્ડ is gold, અને જો એની પાછળના ભાગમાં જો સરસ મજાનો જો બધો પહાડનો વ્યૂ મસ્ત મજાનો આવે છે. આજે જો આખી ગૌશાળા, પોલડિયા ગામ. આ છે જો પોલડિયા અને આ છે જો ગૌશાળાનો ગેટ. જો મિત્રો, સામેના ભાગમાં જો આખો રસ્તો બહુ સરસ મજાનો રસ્તો આવે છે, પહાડી રસ્તો. આપણે જો આપણે આખો આખો ડુંગર ચડીને આગળ આપણે ગામમાં જવાનું. તો માથે અત્યારે જો ઉપર ગામ છે, મંદિર છે. આપણે ફટાફટ આવી આગળ અને જો સરસ મજાનો રસ્તો અને પાણી પણ આગળ ચાલુ છે. હું તમને ચાલુ પાણી બતાવું નદી. તો અત્યારે ચાલુ પાણી અને જો સરસ મજાનું જો પાણી આવેલું જાય છે અને જો સરસ મજાનો આગળ જો રસ્તો અને આ છે જો આખી નદી. તો મિત્રો, હું અત્યારે સરસ મજાનો જો બાવળનું ઝાડ છે, બાવળના ઝાડની નીચે ઊભો છું. અને મિત્રો, આપણે અત્યારે જે જગ્યા ઉપર છે માંડવી તાલુકાનું ગામ છે, વન વિભાગનો વિસ્તાર આ કહેવાય. આખે આખો સરસ મજાનું આપણે જે ગીરની અંદર જંગલ છે ને એના જેવું જ આખે આખો પોલડિયાનો આખે આખો વિસ્તાર જંગલવાળો વિસ્તાર કહેવાય. આપણે જે રસ્તાનો આપણે વ્યૂ પણ જોઈએ ને, આપણે અત્યારે ઊભા છીએ એમ જે સોઢાની વાટે ઊભા છીએ, એ બસ 5 મિનિટની અંદર પહોંચવા જોઈએ. પહોંચે એટલે આપણે ફટોફટ જાવી એમના વાડાએ. અને સરસ મજાની ગાયો એમની છે ને અત્યારે જે જગ્યા ઉપર ચરવા ગયું છે આપણે એ જગ્યા ઉપર જવાનું છે. મારી પાછળનો તમે વ્યૂ ખાલી તમે જોવો, આ જો આખે આખો સરસ મજાનો આખો જો જંગલ. એમ જે સોઢા આવે, એમ જે સોઢા આવે પછી આપણે ફટોફટ જાવી એમની ગાયો જે જગ્યા ઉપર ચરવા ગઈ છે એ જગ્યા ઉપર જ આપણે સીધા જાવીએ. તો મિત્રો, આજની વિડીયોની અંદર છેલ્લે સુધી મિત્રો બન્યા રહીજો. આ જો ભાઈ હાલ્યા આવે છે સોઢા બાપુ અમારે. બાકી એની ચાલ જો, સિંધમાં કેમ હાલ્યા આવતા એના જેવી હેલી એની ચાલ છે ને.
સોઢો અહીંયા. જય માતાજી સાહેબ.
કોચેટા ભા, જય માતાજી.
જય માતાજી.
કી હાલચાલ?
મોજે મોજ સાહેબ.
મોજ કી પટમાંથી હેલાવો ભા?
હવ. હાલો તો ખરા ને, સોઢા છે ભાઈ. હા હા.
ભાઈ ભાઈ, હા સોઢા. તો જો આપણે અત્યારે મેંદુભાના વાડાની અંદર પહોંચી ગયા હતા. સરસ મજાનો જો વાડો છે. આ છે જો નાના પાડુડા માટેનો વાડો. અહીંયા જો વાડાની અંદર તમને એક પણ જગ્યા ઉપર ખીલો તમને જોવા નહીં મળ્યો. આ છે જો નાના પાડુડા માટેનો વાડો. આ છે જો આની અંદર બે વાછડીઓ અત્યારે છે. આ જો જર્સી વાછડી અને દેશીની વાછડી. તો અત્યારે બીજી બધી વાછડીઓ અત્યારે જો અત્યારે મેંદુભા લઈને અત્યારે હેલાવે છે. અને જો આ બધી બધી વાછડીઓ મેંદુભાની છે. જોવી હવે કેટલી વાછડીઓ છે. ઓલી કાળી રહી સરસ મજાની મસ્ત વાછડી છે.
જો હાલ્યા આવે છે સોઢા સરકાર. આ જો બધી વાછડી એમની છે. આપણે આજ મને એવું લાગે આપણે ગાય નથી જોવાની, આપણે ખાલી વાછડી જ જોવાની છે. આ જો વાછડી, આ મસ્ત વાછડી. મેંદુબા, આ વાછડી કેની છે?
કારે ગાયનો હે.
કારી ગાયનો છે એમ? કેટલા મહિનાનો?
એ મહિનાનો 8 મહિનાનો હશે.
તો એની અંદર જો છૂટી બધી ગાયો રાખવાની. તમારી ગાયો બધી ક્યાં છે?
ગાયો બધી વગડામાં હવે આવશે.
કેટલી કેટલી વારમાં આવશે?
ગાયો સમજી લો ને અડધી ખન કલાકમાં આવશે.
અચ્છા.
મોટો હશે.
તો જો મિત્રો, અત્યારે મેંદુબાના વાડી અત્યારે જો પહોંચી ગયા ને જો ચાય બનાવવાનું જો ચાલુ કરી દીધું છે. જો સરસ મજાનો જો જંગલની અંદર જો અત્યારે ભાઈ તાપણું કર્યું છે ચાલુ. ભાઈ તપેલી ધોવે છે. એ મેંદુબા, ચાય ખપે ખાસી ભલે ને કે પૈસા નહીં મળે.
વાંઢાને ઘરે હું ચાય જડે?
હે, સાચી વાત છે. વાંઢાના ઘરે શું જાય છે રે?
કહેવત છે ને, વાંઢાના ઘરે હું તપેલી દો ને અમે તપેલી દોરાવશું જે આવશે એને.
વાહ ભાઈ વાહ, એટલે અમે તપેલી નહીં ધોવી હો ભાઈ. આ જો મિત્રો, ખાલી ગાયનું નામ લીધું ને ત્યાં ગાય બહાર નીકળી ગઈ. આ જો મિત્રો, અત્યારે સોસાયટીમાં પહોંચી ગયા ને જો બધા છોકરાઓ શું કરે છે, જો બધા આ જો બધા બેસી ગયા છે. અને આ બધા શું તાપણી કરીને બેઠા કે શું કરીને બેઠા? આની અંદર બટેકા ક્યાં છે ભાઈ? આમાં શું તમે કરો છો?
બટેકા બાફી.
બટેકા બાપો? કેમ
એમ જ ખાવા માટે.
એવું છે એમ? આ જો બટેકા મિત્રો જો અત્યારે શેકવા માટે જો મેકી દીધા છે અને જો બટેટા શેકે છે અત્યારે. જો મિત્રો ઘરે પહોંચી ગયા ને જો બેલા જો આપણી વાટે ઊભી છે. શું થયું બેલા? બેલા બેલા બેલા, હું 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 ક્યાંય નતો ગયો, ક્યાંય નતો ગયો, ક્યાંય નહીં, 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 ક્યાંય નહીં. હાલો અંદર, અંદર હાલો. તો ઘરે પહોંચી ગયા ને જો અત્યારે બેલા, અત્યારે બેલાના જ આવવું છે બારે, કારણ કે સવારનો નીકળી ગયો હતો ને ઘરેથી બહાર, એટલે જો બેલા અત્યારે જો આવી રીતના ઘરે. હાલો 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 અંદર, હાલો હાલો હાલો. મિત્રો જો ફાઇનલ વાગી ગયા, પહોંચી ગયો તો ઘરે. અને જો હું ને બેલા જો અત્યારે બેઠા છે. શું છે બેલા? તો મિત્રો આજનો વિડીયો જો અમારો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળી બીજા નવા વ્લોગની સાથે. તો બધા મિત્રોને જય માતા. બેલા સ્પીકર દે મને. હું સવારનો મિત્રો જો ઘરે હતો ને એટલે જો બેલાને અત્યારે જો આમ જો. તો ફરી પાછા મળી મિત્રો બીજા નવા વ્લોગની સાથે. બધા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.